આના આટલું લેવું પડે, બહુ એડા થાય. તો અત્યારે કેટલા બધા છે એટલે આ કૂતરા હાટું જ લેવો પડે સ્પેશિયલ તો પડે. મજામાં જશો તો બધાને સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. બધાને જય માતાજી અને જય મા મોગલ. કેમ છો બધા, મજામાં જશો તો કમેન્ટ કરી દેજો. અને તો અત્યારના વાગ્યા છે સાડા બાર અને અત્યારે આપણે સાડા બાર વાગે વિડીયો બનાવીએ છીએ, કેમ કે અત્યારે આપણે ચાલીને જવાનું છે અહીંથી સુરતથી મોગલધામ પીપોદરા. એટલે બધા ઓફિસના ભાઈબંધોને બધાને જવાનું છે, તો તૈયાર થઈ ગયા છે અને નીકળી આવે ઘડીક રહીને. બધા બધા ભાઈબંધો આવી જાય પછી નીકળી આવે અહીંથી. તો આપણે તો તૈયાર થઈ ગયા છે, હજી નીચે બધા તૈયાર થાય છે, તો હાલો નીચે જઈએ. જો બધા હાલીને જાય છે ને અમે જાય છે પાછળ પાછળ, અને આ બધા જો જાય છે આગળ. ધવલ ને બે પાછળ જાય છે. અને જો અત્યારે નીકળ્યા છે, ક્યારે પૂગે કાંઈ નક્કી ન હોય, કારણ કે સત્યાવીસ અઠ્યાવીસ કિલોમીટરનો રસ્તો છે. લીધો છે હાથમાં લાકડી છે, લાકડી લેવી પડે કારણ કે કૂતરા હોય ને રસ્તામાં, કૂતરા બહુ વાહન દોડે, એટલા માટે લાકડી તો લેવી પડે. કાં ઓલી વખતે કૂતરા દોડે હતા ને? હા હા, એટલે લાકડી તો લેવી પડે ને, કાંઈ કૂતરા આપણે વીખી નાખે. તો અત્યારે અમે સાડા બાર વાગ્યાના નીકળ્યા હતા અને અત્યારે જો વાગી ગયા છે બે બે અને અઠ્યાવીસ થઈ છે અને અમે પૂગી ગયા છે મેલડી માતાના મંદિરે. જો આ બધા બેઠા છે અમારા બધી ભેગા ને એટલું બધું શણગારેલું છે, કેમ કે કાલ છવ્વીસમી જાન્યુઆરી છે ને એટલે બધું મેલડી માતાનું મંદિર છે બધું શણગારેલું છે. હાલ દર્શન કરી લઈએ, કેમ કે હજી ઘણું સેટું જવાનું છે, તો દર્શન કરી લઈએ અને પછી જઈએ. આ શું કરવા લીધો? કૂતરા મારવા.
બધા
આગળ જો બે હાલે છે એના હાટું, આ બે હાટું.
આ બે હરખા નથી હાલતા, આ બે ને પડાપડી મારવા.
અત્યારે આવવું હોય તો મજા આવે. આના હાટું સ્પેશિયલ આના હાટું લેવું પડે, બહુ એડા થાય. તો અત્યારે કેટલા બધા છે એટલે આ કૂતરા હાટું જ લેવો પડે સ્પેશિયલ તો પડે, નકર બહુ વાહન દોડે છે. અને પાછા અત્યારે બાર એક વાગી ગયા છે એટલે બહુ વાહન આવે, હજી વાહન આવે છે તે કઈ.
એટલે એવું હોય ને એટલે આ માટે લેવું પડે, નકર આમાં વાહન દોડે તો પછી ખબર પડે કેવું થાય કા.
ટ્રેન ઢીબાઈ જાય.
હા, તો પાંચ જણા છ જણા છે એટલે ત્રણ આગળ હાલે, બે પાછળ હાલે છે ને અમે બે પાછળ હાલે. એ પૂગી ગયા છે પુલ ઉપર, એટલે પુલની નીચેથી જઈએ છીએ. સોરી, લોકેશન મસ્ત હતું તો બધા ફોટા પાડવા ઊભી ગયા હતા અને હવે તો અમે તો નીકળી ગયા પાછા. હા, આમ ઓલા બધી ફોટા પાડે છે અને ઓલા તો બહુ આગળ નીકળી ગયા છે. તો અમે પણ હવે નીકળીએ થોડા થોડા હળવું હળવું, કેમ કે હજી ઘણું સેટું છે, તો નીકળીએ હવે. તો આપણે પહોંચી ગયા છીએ મોગલધામ પીપોદરા. જો તો અત્યારે સાડા ચાર થયા છે ને અમે પૂગી ગયા છે અને આ બધા શ્રીફળ લે છે અને પછી ફોટા પડાવે. તો હાલો દર્શન કરી લઈએ. તો ફાઇનલી ફેમિલી અમે દર્શન કરી લીધા ને હવે તમને પણ દર્શન કરાવી દઈએ. તો જો મોગલમાંનો હવન કુંડ, મોગલ માતાનું અંદરનું મંદિર અને શંકર દાદાનું મંદિર છે. તો ફાઇનલ મિત્રો અમે દર્શન કરી લીધા છે ને હવે આપણે જઈએ છીએ ઘરે, કારણ કે હવે જો રિક્ષા આવી ગઈ છે ને હવે અમારે જવાનું છે ઘરે. મળીએ હવે નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, બાય બાય.